અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાંકાનેર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજસ્થાનના અજમેર શરીફના ખ્વાજા ગરીબ નવાઝના ઉર્સ મુબારક નિમિત્તે ખ્વાજા સાહેબની છઠ્ઠી શરીફની ઉજવણીના ભાગરૂપે વાંકાનેરના માજી ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદાની અધ્યક્ષતામાં વિશાળ મેદની સાથે ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠી મુબારકનું જુલુસ મુબારક વાંકાનેર શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયું હતું, જેમાં ગ્રીન ચોક, મેઇન બજાર, શાહ બાવા દરગાહ શરીફ સહિતના વિસ્તારોમાંથી પસાર થયું હતું, જેમાં આનંદ ઉત્સવ સાથે ડીજેના તાલ સાથે ચલો અજમેર ચલે આયા ખ્વાજા કા મેલા આયાના સૂર સાથે યુવાનો થનગની ઉઠ્યા હતા. હર્ષ સાથે ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠી મુબારકની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ 7 જાન્યુઆરી 2025ના રોજ વાંકાનેર ખાતે ઉજવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ મુસ્લિમ સમાજના અગ્રણીઓ, આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જે તસવીરમાં માજી ધારાસભ્ય મોહમ્મદ પીરઝાદા અને મુસ્લિમ અગ્રણી મોહમ્મદભાઈ રાઠોડ વગેરે મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. Ahmedabad Mitra News bureau team, reporter cameraman AJ Rathod સાથે હુસૈન મોવર, વાંકાનેર. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.